આ તરફ સમાચારોમાં આગળ વધીએ. હિંમતનગરના મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલની સાફ સફાઈ હાથ ધરાઈ છે, જેમાં અત્યાર સુધી બસો ટન કરતાં વધુ કચરો નીકળ્યો છે. પાલિકા દ્વારા શહેરને સ્વચ્છ બનાવવા માટેની મુહિમ હાથ ધરાઈ છે, ત્યારે શહેરની મધ્યમાંથી પસાર થતી હાથમતી કેનાલમાં ગંદકી ખદબદી રહી હતી, તો કેનાલ ફ્રન્ટ પર આવતા લોકો પણ ત્રસ્ત બન્યા હતા. ત્યારે નગરપાલિકા દ્વારા કેનાલની સાફ સફાઈ અભિયાન હેઠળ મહાવીર નગરથી મોતીપુરા સુધીના સાડા ચાર કિલોમીટરમાં સફાઈ કામગીરી હાથ ધરાઈ છે. માત્ર ત્રણ દિવસમાં નેવું ટ્રેક્ટર કચરો કઢાયો છે. કેનાલમાં માટી અમે અને કચરાના ઢગ જામી ગયા હતા, જેને લઈ જેસીબીની મદદથી બેથી પાંચ ફૂટ સુધીનો બસો ટન ઉપરાંત કચરો કઢાયો છે. હાલ તો ફૂડ માર્કેટથી મોતીપુરા બાયપાસ સુધી સફાઈ ચાલુ છે, તો સિંચાઈ વિભાગ દ્વારા પણ સફાઈ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
શહેરના મધ્યમાંથી પસાર થતી હાથમતી વિયરથી મોતીપુરા સુધીની કેનાલ અ, ની સફાઈની કામગીરી માનનીય ધારાસભ્યશ્રીના સૂચન મુજબ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ છે, જેમાં આશરે સાડા ચાર લાખનો ખર્ચ છે અને પાંચેક કિલોમીટર જેવી કેનાલની લેન્થ છે અને આ કેનાલ સંપૂર્ણપણે સાફ થઈ જશે ટૂંક સમયમાં. એ સિવાય જે વિયરનો ભાગ છે તે અ, સિંચાઈ વિભાગ દ્વારા અ, સાફ કરવામાં આવશે અને સમગ્રતઃ આખી કેનાલ સાફ સુફ થતાં ફૂડ કોર્ટ, કેનાલ ફ્રન્ટ તમામ વિસ્તાર જે લોકો માટે સુવિધા ઉપલબ્ધ થઈ છે તેનો લોકો વધુ સારી રીતે લાભ લઈ શકશે એ માટેનું આયોજન હાથ ધરેલ છે.
અત્યાર સુધી કેનાલમાંથી કેટલો કચરો નીકળ્યો?
અત્યાર સુધી કેનાલમાંથી આશરે બસો ટન જેટલો કચરો નીકળેલ છે અને હજુ પણ કચરો નીકળવાની સંભાવના છે અને કામ અત્યારે ચાલુ જ છે અને ટૂંક જ સમયમાં કેનાલ એકદમ સ્વચ્છ અને સુંદર બનાવવામાં આવશે.
સુરેન્દ્રનગર.